સમાચારમાં આગળ વધીએ, વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો બીઝેડ ફાઇનાન્સની સીઆઈડી તપાસ અરવલ્લી સુધી પહોંચી ચૂકી છે. બીઝેડની તપાસ અરવલ્લી સુધી પહોંચી ચૂકી છે. માલપુરના મયુર દરજીની ધરપકડ બાદ તેમનો પરિવાર પણ ત્યાંથી ગાયબ થઈ ચૂક્યો છે. ઘરે પરિવારનો એક પણ સભ્ય જોવા નથી મળ્યો. બીઝેડ ગ્રુપના એજન્ટ મયુર દરજી વૈભવી લાઇફસ્ટાઇલ પણ ધરાવી રહ્યા છે તેવું તેમના ઘરના આસપાસના વાતાવરણથી લાગે છે. મયુર દરજીએ નવા બંગલાનું કામ પણ હાથ ધર્યું હોવાની વિગતો હાલ જાણવા મળી રહી છે. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. બીઝેડ ફાઇનાન્સની સીઆઈડી તપાસ અરવલ્લી સુધી પહોંચી ચૂકી છે અને બીઝેડ ફાઇનાન્સના મયુર દરજીની ધરપકડ બાદ મયુર દરજીનો પરિવાર પણ પોતાના ઘરેથી ગાયબ થઈ ગયો છે, એટલે એ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
સમગ્ર ઉત્તર ગુજરાતના અંદર છેલ્લા બે દિવસથી હચમચાવી દીધું છે એવું એક નામ છે બીઝેડ. અને બીઝેડ ગ્રુપના અંદર અરવલ્લી અને સાબરકાંઠાની જો વાત કરવામાં આવે તો ઘણા બધા જે રોકાણકારો હતા, રોકાણકારો જે વધુ પૈસા મેળવવાની લાલચના અંદર પૈસા રોકી રહ્યા હતા, એવા જ રોકાણકારોને જે પૈસા ખોટી જગ્યાએ જઈ રહ્યા હતા, ત્યારે સીઆઈડી ક્રાઇમને એક નનામી અરજી મળી હતી. નનામી અરજીના કારણે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરે જે કાર્યવાહી કરી છે, કાર્યવાહીના અંદર બે દિવસ પહેલાં જે અહીંથી આપણે માલપુરના અંદર ઉપસ્થિત, માલપુરના અંદર મયુર દરજી નામનો જે એમનો એજન્ટ હતો એની ઓફિસની બહાર ઊભા છે. આપણે ઓફિસ જોઈ શકો છો, ઓફિસના અંદર તાળા છે, એનું એ ગાડી એક વૈભવી મકાન પણ બની રહ્યું છે, એનું પોતાનું જે મકાન છે ત્યાં પણ તાળા છે, ત્યાં પણ કોઈ છે નહીં, ઘર બંધ કરીને એના પરિવારજનો પણ જતા રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો કેટલા રૂપિયાનું કૌભાંડ છે એ તો તપાસના અંતે જ ખબર પડશે, પરંતુ લાલચના અંદર લોકો ફસાઈ ગયા છે અને લાલચના અંદર જે પ્રમાણે લોકોના પૈસા ગયા છે એ પૈસાની વાત કરવામાં આવે તો એનો આંકડો તો બહુ મોટો હશે, પરંતુ સમયે જ ખબર પડશે. પરંતુ અત્યારે હાલના અંદર જો આ દર એને દુકાનના અંદર ઓફિસમાં દરેક જગ્યાએ તાળા વાગી ગયા છે, એના પરથી ચોક્કસ ફલિત થઈ રહ્યું છે કે પૈસા મોટા પ્રમાણના અંદર ગયા છે, ક્યાંક ને ક્યાંક ખોટું થયું છે અને એકથી ડબલ કરવાની લાલચના અંદર જે લોકો ફસાયા છે અને હવે લોકોની મૂડી પાછી આવશે કે નહીં એ તો ભગવાન જાણે, પરંતુ હાલ એમની ઓફિસોના તાળા વાગી ગયા છે એટલે ચોક્કસપણે કહી શકાય કે કંઈક ગડબડ છે. અને આવનાર દિવસોના અંદર અરવલ્લી અને સાબરકાંઠાના જે રોકાણકારો છે એના રોકાણકારોના પૈસા પણ જઈ શકે એવું લાગી રહ્યું છે. રાકેશ પટેલ, GSTV, અરવલ્લી.